બાપુ, ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, પહેલા તો કઈ રીતે વાતને જુઓ છો?
ખૂબ સારા સમાચાર છે. લોકશાહીમાં ચૂંટણી એ એક મંદિર છે અને સાચા પૂજારીઓની શ્રદ્ધા ભગવાન સુધી પહોંચતી હોય છે અને એટલી જ તાકાતથી visavadar ની જનતા પણ તૈયાર છે, અમે લોકો પણ તૈયાર છીએ. કોઈ ચિંતાનું કારણ નથી. ભાજપને હારની બીકને લીધે, હળાહળ બીકને લીધે એવી તારીખ પસંદ કરી છે. એમનો ભ્રમ છે કે 19 જૂન, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે જૂન મહિનાની 10 થી 30 તારીખ ખેડૂત સૌથી વધુ બીઝી હોય છે. ભાજપને ખેડૂતોથી ડર લાગે છે, કારણ કે ખેડૂતોને એમણે હેરાન કરેલા છે. પણ એમ છતાં બીજેપી એ ભૂલ કરી છે કે વાવણી હશે તો વાવણી મૂકીને, ખેતરના કામો મૂકીને એક ખેડૂત નેતા તરીકે ગોપાલભાઈ ઇટાલિયા હાવેણા આમ આદમી પાર્ટી તરફી ઘરમાં પ્રસંગ હોય એટલા ઉમંગથી મતદાન કરશે અને તાકાતથી આપણો ગુલાલ ઉડી જશે, કોઈ ચિંતાનું કારણ નથી.
બાપુ, આખી આ ચૂંટણીની પ્રક્રિયા, જે પિટિશનની વાત આવી, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, એમણે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. ફરી એકવાર એ Visavadar મા બાપ વગરનું થયું અને એ visavadar ની જનતાનું કોણ કોઈને નથી ખબર. જ્યારે હું Visavadar ગયો ત્યારે લોકોને પૂછ્યું ત્યારે કહ્યું કે ભાઈ, ભૂપતભાઈ ઉપર અમને વિશ્વાસ હતો, ભૂપતભાઈ અમારી સાથે આવું કર્યું, અમને ખબર ન પડી.
જી, પેટની વાત તો બાપ દીકરાની પણ નથી જાણી શકતો, દીકરો બાપની પણ નથી જાણી શકતો. ભૂપતભાઈએ કયા સંજોગોમાં, કયા પોતાના પ્રલોભનો અને કયા સંજોગોમાં કર્યું એનો જવાબ તો ભૂપતભાઈ જ આપી શકે. પણ હું અવારનવાર કહેતો આવ્યો છું કે લોકશાહીમાં રાજા એ પ્રજા છે, જનતા છે, અને આ જે કંઈ દગો થયો છે એ જનતા ઉપર થયો છે. જનતાએ હોશે હોશે ભૂપતભાઈને સાવેણાના માધ્યમથી, આમ આદમી પાર્ટીના માધ્યમથી એમને ગુલાલ ઉડાડ્યો હતો, પણ ક્યાંક વ્યક્તિગત બેઝ ઉપર. અને આમ પણ તમે ઇતિહાસ તપાસી લ્યો, દુનિયા આખીમાં લોકશાહીમાં ક્યાંય પણ જ્યારે લોકહિત કરતા વ્યક્તિગત હિતને કોઈ મહત્વ આપ્યું છે એની પડતી થઈ છે, થઈ છે, થઈ છે. અને ભાજપની અને ભૂપતભાઈની પણ આમાં એ જ હાલત થશે, કોઈ ચિંતાનું કારણ નથી.
બાપુ, ભૂપતભાઈ ભાયાણીએ પણ ચૂંટણી લડવા માટે તૈયારી દર્શાવી છે કે હું સ્પષ્ટ કહું છું, ભાજપ મને જો ફરી એકવાર ટિકિટ આપે તો હું ચૂંટણી લડીશ અને જીતીને બતાવીશ.
જી, એ એના ઘરનો મામલો છે. અમે તો એવું કહીએ છીએ કે રાહુલજી ફ્રી હોય, મોદીજી ફ્રી હોય તો એ પોતે પોતપોતાના પક્ષમાંથી દાવેદારી નિભાવી શકે, તો પણ અમને અમારા પેટનું પાણી નહીં હાલે તો પણ અમને ચિંતા નથી, કારણ કે અમને visavadar ની જનતા ઉપર, ગુજરાતના ખેડૂતો ઉપર, ગુજરાતના ખેડૂતો ઉપર ભાજપે જે અન્યાય કર્યો છે, આ બધા પરિબળોને લઈને visavadar ની જનતા ઉપર 1000% ભરોસો છે કે કદાચ બીજેપીમાંથી મોદી સાહેબ આવે, કોંગ્રેસમાંથી રાહુલજી આવે, તો એ રાજા એ મતદારો છે, જનતા છે અને એ અમારા તરફી છે, કોઈ ચિંતાનું કારણ નથી.
ના બાપુ, મારો કહેવાનો મતલબ એ કે હજુ પણ ભૂપતભાઈ ભાયાણીને એવો વિશ્વાસ છે કે મેં visavadar ની જનતા સાથે ખોટું કર્યું અને visavadar ની જનતા હજુ મારી ઉપર વિશ્વાસ મૂકીને મને જીતાડશે, એવો આત્મવિશ્વાસ છે.
સારું છે, એવો ભરોસો એને એમના ઉપર હોય. બાકી અમે ગામડાઓ મીંડા છે, અમે visavadar ની જનતાની સાયકોલોજી જાણી છે, કેટલી હડાહડ નારાજગી છે એ સાંભળેલી વાત કે ક્યાંય વાંચેલી વાત નહીં, મેં પોતે મારી આંખે જોયેલું છે, અમારા દરેક નેતાઓએ જોયેલું છે. બાકી ભ્રમની કોઈ દવા નથી હોતી.
બાપુ, અનેક વખત તમે આક્રમક રીતે પ્રહારો કરતા ભારતીય જનતા પાર્ટી અને સ્થાનિક નેતાઓ સામે તમે બોલતા જોવા મળતા હોય છે કે ભાઈ તમે જે વાત કરી છે એ વાતનું અમલીકરણ થતું નથી, વિકાસની વાતો થાય ત્યારે વિકાસ કરવાનો વિકાસ નથી થતો.
જી. હમ
જ્યારે visavadar ની અંદર આપણે એન્ટ્રી કરીએ તો રસ્તાઓ ખરાબ, ન કોઈ સુવિધાઓ. ભારતીય જનતા પાર્ટીના નેતા કહે છે કે અમારી સરકાર બનશે તો અમે આ કરી દઈશું, તે કરી દઈશું. ત્યાં ભારતીય જનતા પાર્ટીની પણ સરકાર બની હતી, કશું ન થયું. આમ આદમી પાર્ટીમાંથી પણ ધારાસભ્ય હતા ત્યારે પણ કશું ન થયું.
હમ
કોંગ્રેસમાંથી હતા ત્યારે પણ કશું ન થયું. મા બાપ વગરના visavadar ને શું આવી જ રીતે સહન કરતું રહેવાનું?
હમ નહીં નહીં, બિલકુલ નહીં. 23 તારીખ પછી visavadar માં એક નવો સૂર્યોદય થશે. આમ આદમી પાર્ટી સામેનો ગોપાલભાઈ ઇટાલિયા જેવો તાકાતવાળો માણસ એક નેતા તરીકે visavadar ને મળશે, બધા જ ચિંતા હલ થઈ જશે. અને જે અત્યાર સુધીની તમે મારી વાત કરી કે તમે બોલો છો, તો આપણે શાસ્ત્રિક રીતે જોઈએ, સામાજિક રીતે જોઈએ કે ભારત અને ગુજરાતની સંસ્કૃતિ પ્રમાણે જોઈએ. આપણા વડીલોએ આપને શીખવાડેલું છે કે જે જીભાનનો પાકો હોય, જે કમિટેડ ન હોય, એના ગોરાનું પાણી પીવું પણ પાપ છે. બીજેપીએ 14 થી લઈને આજ સુધી જે મોટી મોટી વાતો કરી, જે મોટા મોટા કમિટમેન્ટો આપ્યા, એ પ્રમાણે થયું નથી. ગુજરાત અને દેશની જનતા ઉપર અન્યાય થયો છે, તો એના સામે એક લોકશાહી પ્રેમી તરીકે અવાજ ઉઠાડવો એ મારો ધર્મ છે, મારી પાર્ટીનો ધર્મ છે અને અમે અમારો ધર્મ નિભાવીએ છીએ અને એનું અમને ગૌરવ છે. જી
બાપુ, અનેક મુદ્દાઓ છે visavadar ને લઈને, નાના નાના મોટા, પણ સૌથી મોટો મુદ્દો ઇકોઝોનને લઈને હતો.
જી
તમે પણ ઇકોઝોન બાબતે આક્રમક રીતે લડત લડતા હતા, હજી પણ એ મુદ્દાને લઈને સતત બોલી રહ્યા છો, અવાજ ઉઠાવી રહ્યા છો.
જી.
તો આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દો શું ઇકોઝોન હશે?
ઇકોઝોન ઘણા બધા મુદ્દામાંનો એક મુદ્દો છે, કારણ કે ઇકોઝોનનું પરિણામ બોરવાવમાં બીજેપીને મળી ગયું છે.
જી
તમને મને અને આખા ગુજરાતને ખબર છે કે પાસ આંદોલન વખતે પણ બોરવાવ નહોતું ગુમાવવું પડ્યું, જે આ વખતે ઇકોઝોનને લીધે ગુમાવવું પડ્યું.
જી.
અને મુદ્દાઓની વાત હોય તો તમે હમણાં જે રીતે કહ્યું એ રીતે નેતા વગરનું visavadar ને કરનાર કઈ પાર્ટી છે, કઈ વ્યક્તિ છે, કમિટમેન્ટ તોડનાર કઈ પાર્ટી છે, કઈ વ્યક્તિ છે, એ આપણા કરતા પણ visavadar ના મતદારો ખૂબ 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 સારી રીતે જાણે છે અને બધું જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને રસાકસી ને કટોકટી આ બધા શબ્દો પણ અત્યારે આરામમાં છે. વન વે ચાલે, ગોપાલભાઈ ઇટાલિયા ચાલે, આમ આદમી પાર્ટી ચાલે, સામેણો ચાલે, આ અને અમારો નહીં, આ visavadar ની જનતાના હૃદયનો અવાજ તમને કહી રહ્યો છે.
બાપુ, gopal Italiya કે જેમનું નામ ચૂંટણી જાહેર થાય પહેલાં જ જાહેર થઈ ગયું હતું, સભાઓ યોજવા માંડી ગયા હતા, visavadar ના લોકો સાથે ચર્ચાઓ વાતચીત પણ કરવા લાગ્યા હતા.
જી
એ સમયે ભૂપતભાઈ ભાયાણીએ હમણાં જ થોડી વાર પહેલાં જ્યારે ટેલિફોનિક પ્રતિક્રિયા લીધી તો એણે કહ્યું કે ભાઈ એણે સુરતમાં રહેવાનું છે, visavadar ની જનતાનો મિજાજ એ શું જાણતા હશે?
જી, એનો જવાબ બીજેપીના લોકોએ ના તો કેવો જોઈએ કે ના તો પૂછવો જોઈએ, કારણ કે વડનગરથી કાશી લાંબુ થવાતું હોય, વડનગરથી રાજકોટ લાંબુ થવાતું હોય તો એટલું અંતર કદાચ ગોવિંદભાઈ ગોપાલભાઈના વતનને અને visavadar ને નથી. હાવ એક નાનું બાળક સમજી શકે એવી વાત છે. અને વાત ખેડૂત પ્રેમની છે. ખેડૂત પ્રેમ, કૃષ્ણ દ્વારકા આવ્યા તો એ બહારથી આવ્યા હતા, પણ એનો જે પ્રેમ હતો ને આજે 5300 વર્ષ પછી પણ આપણી ત્યાં લાગણી છે. એટલે આ બધી વાતો છીછરા લેવલની છે. ખેડૂત ખૂબ સારી રીતે સમજી શકે છે કે તાકાત વાળો તોપના ગોળા જેવો અમારો અવાજ વિધાનસભામાં કઈ વ્યક્તિ અને કઈ પાર્ટી કરી શકે. જી
બાપુ, છેલ્લો એક પ્રશ્ન મારે આપનો એ છે કે હવે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ખૂબ ઓછો સમય છે, બધા જ જે જે પાર્ટી છે એના નેતાઓ છે એમની પાસે ખૂબ ઓછો સમય છે.
જી જી જી
તમે તો ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું છે, હવે કેટલી મહેનત આ એટલા દિવસોમાં?
જી જી, અમારે માત્ર વાવણી કરવાની છે. તમારો પ્રશ્ન આ મને બહુ ગમ્યો અને તમે જ કહ્યું હતું કે અમે વહેલા ચાલુ વર્ગી ગયા હતા, કારણ કે અમે ખેડૂત ચાહકો છીએ, અમે ખેડૂતના દીકરા છીએ, અમને ખબર છે કે વાવણી પહેલા ખેતર ખેડી નખાય, સાહ નાખી દેવાય, ખાતર નાખી દેવાય, જેવી વાવણી થાય એટલે માત્ર સાથીઓ કરીને બિયારણ વાવવાનું જ રહીએ. અમે એટલી તૈયારીમાં છીએ જ્યારે હજી બીજેપી અને કોંગ્રેસના ખેતરમાં ધ્રોકેડ ઊભી છે. ધ્રોકેડ ગમે એટલા પ્રયત્ન કરે, કરોડો વાપરે, દાદાગીરી કરે, સત્તાનો મિસયુઝ કરે, કમિટમેન્ટો તોડે, આમ કરે તેમ કરે, ધાક આપે, ધમકી આપે, કઈ જ ફેર નથી પડવાનો. અમે ગુલાલ એડવાન્સમાં લઈને રાખવાના છીએ, કોઈ જ ચિંતાનું કારણ નથી. અને આ બધું ડંકાની ચોટ ઉપર હું એટલે બોલું છું કે અમને visavadar ના એક એક મતદાર, visavadar ની જનતા ઉપર અને બીજેપીએ ખેડૂતો ઉપર જે ત્રાસ ગુજાર્યો છે એ પણ અમે જાણીએ છીએ. અને ખેડૂતો અમારો પરનો, જે visavadar ના ખેડૂતો, ગુજરાતના જે ખેડૂતો છે એના પરનો અમારો ભરોસો હિમાલયથી પણ મોટો અને મજબૂત છે.